હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે. આજે એક આપણો જેને કહેવાય કે અંગ્રેજી નો એક મારો ખાસ મિત્ર અહીંયા આવી ગયો છે. આજે સ્પોકન ઇંગ્લિશના સો વાક્યની પ્રેક્ટિસ આપણે બાકાજીકી બોલાવવાની છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. દરરોજ બોલાતા સો વાક્ય, આવા બે ત્રણ પાર્ટ આવશે. ખૂબ જ અગત્યના વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. એ પહેલા આપણી ચેનલમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. તો ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ કરી દઈ ચાલો, થઈ જાવ તૈયાર. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો,
શું ચાલી રહ્યું છે?
What's going on?
હું અત્યારે આવી રહ્યો છું.
I am coming now.
તમે મને કેવી રીતે ઓળખો છો?
How do you know me?
થોડીવાર પછી ફોન કરું.
Call you back later.
કેમ છો?
How are you?
બીજું કાંઈ?
Anything else?
કાંઈ વાંધો નહીં.
Doesn't matter.
તમે વિચારવા દ્યો.
મને વિચારવા દો એટલે કે let me think.
કાંઈ ખાસ નથી.
Nothing special.
હું જાઉં.
May I go?
તમે અત્યારે શું કરી રહ્યા છો?
What are you doing now?
તમારે શું જોઈએ છે?
What do you want?
બટેકાની છાલ ઉતારો.
Peel off the potatoes.
તૈયાર થઈ જાઓ.
Be ready અથવા get ready.
હું આવી શકીશ નહીં.
I can't come.
મોડું ના કરશો.
Don't be late.
મહેરબાની કરીને થોડી રાહ જુઓ.
Please wait a bit.
મને કામ કરવા દ્યો.
ઉભા રહેજો. જો, મને કામ કરવા દ્યો, Let me work. મને રમવા દ્યો, Let me play. મને લખવા દ્યો, Let me write. મને બોલવા દ્યો, Let me speak. મને આવવા દ્યો, Let me come. મને જવા દ્યો, Let me go. આમાં કરોડો વાક્ય બને. ચાલો,
ભૂલશો નહીં.
Don't forget.
મારી સાથે આવો.
Come with me.
જો તમારે આવવું હોય તો તૈયાર થઈ જાઓ.
Get ready get ready if you want to come along.
વાત શું છે?
What's the matter? આપણે બોલીએ છીએ ને કે વાત શું છે? What's the matter?
તમે બાજકણા છો.
ગુજરાતી શબ્દો, કાઠિયાવાડી શબ્દ આપણે બોલીએ ને બાજકણા, બરોબર? You are quarrelsome.
તમે ભૂલકણા છો.
જો વળી આવી ગયું. ફોરગેટ એટલે ભૂલી જવું, ક્રિયાપદ છે. તમે ભૂલકણા છો, You are forgetful.
તે તોફાની છે.
He is naughty.
હું ભોજન સમારંભ જમણવારમાં છું.
હું ભોજન સમારંભ હું ભોજન સમારંભમાં છું. I am in feast.
તેઓ પ્રસંગમાં છે.
They are in occasion.
મારે ગાડીની જરૂર છે.
જો મારે ગાડીની જરૂર છે, I need a car. મારે રૂપિયાની જરૂર છે, I need money. મારે બાઇકની જરૂર છે, I need a bike. મારે મોબાઈલની જરૂર છે, I need a mobile. અને જરૂર હતી તો નીડનું ભૂતકાળનું રૂપ શું થઈ જાય? નીડેડ. મારે ગાડીની જરૂર હતી, I needed a car. મારે બાઇકની જરૂર હતી, I needed a bike. મારે રૂપિયાની જરૂર હતી, I needed money. ચાલો, થઈ જાવ તૈયાર. એના પછી
તમે ક્યારે આવ્યા?
When did you come? તમે ક્યારે આવ્યા? When did you come? તમે ક્યારે ગયા? When did you go? તમે ક્યારે આવશો? When will you come? તમે ક્યારે જાશો? When will you go? ચાલો,
કોણ આવી રહ્યું છે?
જો કોણ એટલે હુ અને કોણ કોણ એટલે હુ ઓલ. હુ આવે એક વચનમાં, હુ ઓલ આવે બહુવચનમાં. કોણ આવી રહ્યું છે? Who is coming? કોણ આવશે? Who will come? કોણ આવ્યું? Who came? કોણ કોણ આવી રહ્યું છે? Who all are coming?
શું તમે રવિવારે ફ્રી હશો?
Will you be free on Sunday?
હું અત્યારે બહારગામ છું.
I am out of town right now.
હું લગ્નમાં છું.
I am in wedding.
તમે ખાવામાં શું લેશો?
What will you like to eat?
મને ભૂખ લાગી છે.
I am feeling hungry. I am feeling hungry. મને ભૂખ લાગી છે.
હું થાકેલો છું.
I am tired.
ચાલો સાથે નાસ્તો કરીએ.
Let's have breakfast together.
તમે ક્યારે ઉઠ્યા?
When did you get up?
મને સવારે વહેલા ઉઠાડજો.
Wake me up early in the morning.
બધું તૈયાર રાખો.
Keep everything ready.
મોડેથી આવજો.
Come later.
હું આવું ત્યાં સુધી રાહ જોજો.
Wait till I come.
મારે તેના ઘરે જવાનું છે.
I have to go his home.
એમ જ થશે.
It will be so.
મને કાંઈ વાંધો નથી.
I have no objection.
મારે કાંઈ જોતું નથી.
જો મારે કાંઈ જોતું નથી એટલે કે એમાં જો બે આવે, I want nothing અથવા I do not have anything.
કાંઈ નહીં.
Nothing.
તે થઈ શકે નહીં.
It can't be done.
તને શું થયું છે?
What's wrong with you?
નવરા ન બેસો.
Don't sit idle.
મને ગઈકાલે રાત્રે તાવ આવ્યો હતો.
જો એ પેલા મને તાવ છે, I have fever. મને તાવ હતો, I had fever. મને ગઈકાલ રાત્રે તાવ હતો, I had fever last night.
તમને લાંબા સમયથી જોયા નથી.
You have not seen for long time.
તમે હજુ જાગો છો?
You are still awake.
સાચું બોલો.
Speak the truth.
ચિંતા ન કરો.
ચિંતા ન કરો. Don't worry.
ધીરેથી બોલો.
Speak softly.
ઉતાવળ કરો.
Hurry up.
તે સારી વસ્તુ છે.
It's good thing.
સમજવાનો પ્રયત્ન કરો.
Try to understand.
જુઓ અને સૂઈ જાઓ.
જાઓ અને સૂઈ જાઓ. Go and sleep. Go and sleep. જાઓ અને સૂઈ જાઓ. Go and sleep.
ખોટું ન બોલો.
Don't tell a lie.
તે ફરીથી કરો.
Do it again.
તે ભૂલી જાઓ.
Forget it.
અહીં આવો.
Come here.
ત્યાં જતા નહીં.
Don't go there. Don't go there. ત્યાં જતા નહીં.
દરરોજ ચાલવા માટે જાઓ.
Go for a walk daily અથવા every day.
સાવચેતીપૂર્વક ગાડી હાંકો.
Drive a car carefully.
હું આવતીકાલે રાજકોટ જઈશ.
હું આવતીકાલે રાજકોટ જઈશ. I will go to Rajkot tomorrow.
તમે ક્યાં રહો છો?
તમે ક્યાં રહો છો? Where do you live?
નળ ચાલુ કરો.
Turn on the tap.
તે મારી બાજુમાં રહે છે.
He lives nearby.
મને કંઈ પણ પૂછો.
મને કંઈ પણ પૂછો. મને કંઈ પણ પૂછો. Ask me anything.
Cricket રમવું એ મારો શોખ છે.
જો, ક્રિકેટ રમવું એ મારો શોખ છે. Playing cricket is my hobby. પછી અંગ્રેજી બોલવું એ મારો શોખ છે. Speaking English is my hobby. ગીત સાંભળવા એ મારો શોખ છે. Listening songs is my hobby.
ચાલો થોડી ચા પીએ.
Let's drink some tea અથવા let's have drink tea.
અરે, એમાં શું?
No mention, please.
જ્યારે હું ફ્રી હઈશ ત્યારે હું ચોક્કસ ત્યાં આવીશ.
When I am free, I will of course come there.
તમને જોઈને આનંદ થયો.
તમને જોઈને આનંદ થયો. તમને જોઈને આનંદ થયો. I am glad to see you.
તમારી પ્રિય ફિલ્મ કઈ છે?
Which is your favourite film?
મોડું થવા બદલ માફ કરજો.
Excuse me for being late.
જેવી તમારી ઈચ્છા.
As you wish.
શું તમે મને શું તમે જમી લીધું છે?
Yes, શું તમે જમી લીધું છે? Have you taken lunch?
તમે શું ખાધું?
તમે શું ખાધું? What did you eat?
હું એકલો છું.
આઈ જો, હું એકલો છું. I am alone. હું એકલો હતો. I was alone. હું એકલો હઈશ. I will be alone. ચાલો.
મને તાવ છે.
મને તાવ છે. I have fever. મને તાવ હતો. I had fever. ચાલો, નેક્સ્ટ.
મને પીઝા ખાવા ગમતા નથી.
મને પીઝા ખાવા ગમતા નથી. I don't like to eat pizza.
ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
There is no worry there is sorry there is no need to worry.
હું તમારી સાથે સહમત છું.
સહમત. આપણે બોલીને, Yes, I agree with you.
હું અત્યારે રાહ જોઈ શકતો નથી.
હું અત્યારે રાહ જોઈ શકતો નથી. I can't wait now. એ પહેલા ફ્રી પીડીએફ ફાઇલ માટે દરેક વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ હોય છે. બસો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી થઈ જાવ તૈયાર.
વચ્ચે ના બોલો.
Don't interrupt. વચ્ચે ના બોલો. Don't interrupt.
પપ્પા ખીજાશે.
Father will scold.
તમે ગમે ત્યારે ઘરે આવી શકો છો. અમારા ઘરના દરવાજા તમારા માટે ખુલ્લા જ છે.
તમે ગમે ત્યારે ઘરે આવી શકો છો, અમારા દરવાજા તમારા માટે ખુલ્લા છે. આપણે બોલીએ ને મહેમાનને કહેતા હોય, You may come at any time, our doors are open to you.
હું સોમવાર સુધી ત્યાં જ રોકાઈશ.
હું સોમવાર સુધી ત્યાં રોકાઈશ. I will stay there till Monday.
હું જમ્યા પછી આવીશ.
જો આ નિયમ છે, યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. હું જમ્યા પછી આવીશ. I will come after taking lunch. કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું એટલે ક્રિયાપદને આઈએનજી લાગે. ચાલો,
અમે ગઈકાલે નવી ગાડી લીધી.
We bought a new car yesterday.
હવે હવે તમને કેમ છે?
How do you feel now?
ચાલો ભજીયા ખાવા.
ચાલો ભજીયા ખાઈએ. ટૂંક સમયમાં ચોમાસું આવી રહ્યું છે, બરાબર? તો સો ટકા હું પણ જઈશ મારા મિત્રના ઘરે ભજીયા ખાવા. ચાલો ભજીયા ખાવા. Let's go to eat fritters.
ચાવી ફ્રીજ પર છે.
The key is on the fridge, અથવા સોરી, ચાવી ફ્રીજ પર છે. The key is on the refrigerator. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, ટેબલ નહીં આવે. શું આવશે? Refrigerator, fridge.
તે ટેબલ પર મૂકો.
Put it on the table. Put it on the table.
પપ્પા ઘરે ન હતા તેથી હું ન આવ્યો.
પપ્પા ઘરે ન હતા તેથી હું ન આવ્યો. Father was not at home, therefore I did not come.
હું ગઈકાલે બજારમાં હતો.
I was in the market yesterday.
ઘણા સમય પછી.
After very long time.
આજે મારે ઘણું કામ છે.
આજે મારે ઘણું કામ છે. Today I have much work. ગઈકાલે મારે ઘણું કામ હતું. Yesterday I had much work.
તમે રાત્રે ક્યારે સૂવો છો?
તમે રાત્રે ક્યારે સૂવો છો? When do you sleep at night?
તમારી સાથે વાત કરીને આનંદ થયો.
યસ, અમને પણ આનંદ થયો છે. તમારી સાથે વાત કરીને આનંદ થયો. I am so glad after talking with you.
અંગ્રેજીમાં બોલવાનો પ્રયત્ન કરો.
અંગ્રેજીમાં બોલવાનો પ્રયત્ન કરો. Try to speak in English.
આવતીકાલે મળીશું.
યસ, આવતીકાલે મળીશું ફરીથી. See you again. આવતીકાલે ફરીથી મળીશું. બસ મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી દેજો, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. સ્પેશિયલ thanks મારા ખાસ મિત્રને, કિંગ ઓફ ઇંગ્લિશ, બરોબર, ધૈર્યને ખૂબ અ, અભિનંદન. બસ આવો જ સાથ સહકાર સપોર્ટ કરતા રહેજો. પાર્ટ ટુ અને પાર્ટ થ્રી ટૂંક સમયમાં આવી જશે. King of English, special thanks. મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.
મોજ.